એક વિશાળ જંગલમાં એક મોટો હાથી રહેતો હતો. તે જંગલનો સૌથી મોટો પ્રાણી હતો, તેથી તેને પોતાની શક્તિનો ઘણો ગર્વ હતો અને તે નાના પ્રાણીઓની મજાક ઉડાવતો હતો. હાથી હંમેશા વિચારતો કે આ નાના નાના પ્રાણીઓ મારું શું બગાડશે? તેથી તે દરેક નાના પ્રાણીઓ સાથે ખૂબ જ દુર્વ્યવહાર કરતો, એને ખૂબ જ પરેશાન કરતો. જંગલમાં રહેતા બધા પશુ પક્ષીઓ એનાથી ડરતા હતા. દરરોજની જેમ જ એક દિવસ હાથી તળાવ પાસે પાણી પીવા ગયો અને ત્યાં તેણે એક કીડીઓનું ટોળું જોયું. એ તળાવના કિનારે બધી કીડીઓ એક નાનકડી ટેકરી ઉપર પોતાનો ખોરાક ભેગો કરી રહી હતી અને તરત જ હાથીએ તેને પરેશાન કરવાનું શરૂ કર્યું. પોતાની સૂંઢમાં તળાવનું પાણી ભરી અને કીડી પર ઉડાડે છે અને કીડીનો બધો ખોરાક ખરાબ કરી નાખે છે અને કીડીને પૂછે છે, એ નાનકડી અમથી કીડી, તું આ શું કરી રહી છે? તને મારાથી ડર નથી લાગતો? કીડી જવાબ આપે છે, હમણાં ચોમાસું આવશે એટલે હું ખોરાક ભેગો કરી રહી છું. અને તમારાથી ડર શાનો? અરે, એમ વાત છે, મારાથી ડર નથી લાગતો એમ? ઊભી રે હવે તું. એમ કહી અને હાથીભાઈએ પોતાની સૂંઢ પર પાણી લઈ અને કીડી પર ફેંક્યું અને એનો બધો ખોરાક ખરાબ કરી નાખ્યો. એની ટેકરી પણ ખરાબ કરી નાખી. બિચારી કીડી બધો ખોરાક ખરાબ થઈ જતાં એ તો દુઃખી થઈ ગઈ અને હાથીને એ જોઈને ઘણો આનંદ આવ્યો અને ખડખડાટ હસ્યો. કીડીઓ હાથીને હસતા જોઈ અને ખૂબ જ ગુસ્સામાં આવી અને હાથીને કહે છે, હસી લે, હસી લે મૂર્ખ, હસી લે. તને તારા મોટા કદ પર ખૂબ જ ઘમંડ છે ને? એક દિવસ તારો આ ઘમંડ હું જરૂરથી દૂર કરીશ. હાથી હસતા હસતા કહે, આટલી નાનકડી અમથી કીડી અને મારો ઘમંડ દૂર કરીશ? ચલ ચલ જા હવે. એમ કહી અને હાથી એ કીડીને પોતાના પગ નીચે કુચડવા માટે પગ ઊંચો કરે છે અને કીડી પર જેવો મૂકવા જાય છે કે તરત જ બધી કીડીઓ તેના પગ ઉપર ચડી જાય છે અને એને ખૂબ જ ડંખ મારવા લાગે છે. અમુક કીડી હાથીના પગ ઉપર, અમુક પેટ ઉપર, અમુક માથા ઉપર, તો અમુક કાનમાં અને સૂંઢમાં ઘૂસી જાય છે અને બધે બાજુથી કીડીઓ હાથીભાઈને બટકા ભરવા લાગે છે. કીડીઓના ડંખથી હાથીભાઈ ત્રાસી જાય છે અને ખૂબ જ જોર જોરથી બૂમો પાડે છે, બચાવો, બચાવો, મને બચાવો, બહાર નીકળો, મને માફ કરી દો, મને માફ કરી દો.
મને કરડવાનું બંધ કરો, મહેરબાની કરીને બંધ કરો. હાથીભાઈની બૂમો સાંભળી અને જંગલના બધા પ્રાણીઓ ભેગા થઈ જાય છે અને હાથીભાઈને આ રીતે આટલું રુદન કરતા જોઈ બધા પ્રાણીઓ ખૂબ જ હસે છે અને વિચારે છે કે આ રોજ અમને બધાને પરેશાન કરવાવાળા હાથીને આજે કોઈ જરૂરથી પાઠ ભણાવે છે. અને હાથીભાઈનું આટલું બધું રુદન સાંભળી અને કીડીઓને દયા આવે છે અને બહાર નીકળે છે અને હાથીભાઈ માફી માગી અને પછી ત્યાંથી જતા રહે છે. હાથી અને કીડીની વાર્તાઓ પરથી આપણને એ બોધ મળે છે કે કોઈ પણ જીવ નાનો કે મોટો નથી હોતો, દરેકને પોતાની ખાસિયત હોય છે, માટે દરેકનો આદર કરવો જોઈએ. વિડીયોને અંત સુધી જોવા માટે thank you.